હાલો ફ્રેન્ડ, તો અત્યારે માલ બાપાને મંદિરે પગપાળા જવા વાળા શ્રદ્ધાળુ ઘણા બધા છે ને રસ્તામાં ઘણા બધા છે ને ફરાળના ઠંડાના સ્ટોલ પણ છે. જો તમને બતાવું, બધા જો હાલીને જાય છે. તો આ બધા હાલીને જાય માલ બાપાના મંદિરે. અગિયાર કિલોમીટર છે કાશે,
અગિયાર કિલોમીટર છે.
નાના મોટા બધા ચાર વાગ્યાથી સતત આમનામ શ્રદ્ધાળુ જાય માલ બાપાના મંદિરે હાલીને દર્શન કર. આગળ હું તમને સ્ટોલ બતાવી કે જે સેવા કરતા હોય, કોઈ શરબત પાય, ફરાળ હોય, ચેવડો હોય, કાશે ઘણી બધી વસ્તુ હોય. તો હાલો, આજ તો મંદિરે ભીડ હશે વધારે, કેમ કે વરાપ છે એટલે, અને મેળો સારો જમ્યો હોય છે. તો હવે જોઈએ ત્યાં જઈને, તો કન્ટિન્યુ છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. ડમ્ફર ડમરી ચડાવે જાય, એને આગળ જવા દો. હમ અમાર ધારાબેન તો હાલે નહીં, માનવ હતો તો હાયલો આવતો કા.
આનું નક્કી જ ન હોય.
ધારા અમારી હાલે નો હાલે કઈ નક્કી ન હોય,
ના હાલે તો ખરી, દોડી દોડીને ભાગે.
નહીતર અમે દર વર્ષે છે ને હાલીને જઈએ માલ બાપાના મંદિરે. આ બીજો સોમવાર છે, ચારે ચાર સોમવાર જઈએ કા સાહેબ, સવાર વહેલા. પણ ધારા હાલે નહીં એટલે નો મેળ આવે. જો બધા ફેમિલી સાથે, કોઈ ગ્રુપમાં, આ રીતના બધા જો હાલીને જાય. પણ કઈ વાંધો નહીં, આવતા વર્ષે ધારાબેન મોટા થઈ જાય પછી આનું કા ધારા નહીં, પછી ધારા હાલીને આવશે. માનવભાઈ ડાયો હતો. હા, આઠ વર્ષની થઈ જાય ને પછી અમે હાલી જ જાહું હો. તો હાલો મળ્યા, ઘેરા ને ઘેરા જઈ જાઓ. અમે છે ને આવી રીતના હથવારે હથવારે જવાની મજા કંઈક અલગ હોય હો. હાલો ફ્રેન્ડ, તો આપણે પણ જઈએ માલબાપાના મંદિરે, દર્શન કરીએ. અને ઘણી બધી એવી સેવાભાવી સંસ્થા છે જે રસ્તા ઉપર સ્ટોલ રાખે છે અને અવિરત સેવા કરે છે. શ્રાવણ મહિનાના ચારે ચાર સોમવાર સવારે છ વાગ્યાથી લઈને રાતના સાત સાડા સાત વાગ્યા લગી અવિરત સેવા કરે છે, જેમાં ચા, કોફી, ઠંડુ લીંબુ શરબત, ઠંડુ પાણી, છાશ, ચેવડો, નાસ્તો, નાના છોકરા માટે બિસ્કિટ, બધી સેવા અવિરત ચાલુ હોય છે, કેમ કે પગપાળા જવાવાળા શ્રદ્ધાળુની સંખ્યા અવિરત વધતી જ રહી છે. અત્યારે તો ટાઈમ અઢી ત્રણ વાગ્યાનો થયો છે. જેમ જેમ ટાઈમ વધશે એમાં ભીડ પણ વધતી જાય અને સવારે ચાર વાગ્યાથી લઈને રાતના આઠ વાગ્યા સુધી અવિરત આ શ્રદ્ધાળુનો પ્રવાહ સતત હાલે છે અને દર સોમવારે આટલી જ ભીડ હોય છે, કેમ કે દાદાના પરચા અને પ્રતાપ એટલા છે કે એની વાત કરીએ એટલી ઓછી છે. અને અમારે તો માલબાપા ઉપર એટલી શ્રદ્ધા અને વિશ્વાસ છે કે તમને ખબર જ છે કે જ્યારે પણ હું પૂનમ ભરવા જાઉં છું માતાજીના દર્શન કરવા, ત્યારે અચૂક માલબાપાના મંદિરે જાઉં છું અને તમને પણ દર્શન કરાવું છું. તો હાલ થઈએ આગળ, માલબાપાના દર્શન કરીએ, આશીર્વાદ લઈએ અને મિની મેળાની મોજ માણીએ, કેમ કે દર શ્રાવણ મહિનાના સોમવારે અહીંયા મેળો ભરાય છે. ખાસ કરીને માલબાપાના મંદિરે પણ દર સોમવારે પ્રસાદનું આયોજન કરવામાં આવે છે. એક સોમવાર ગુંદી ગાંઠિયા હોય અને બીજા સોમવારે ફરાળની સુવિધા હોય છે, જેમાં ચેવડો, માંડવી પાક અને કેળા હોય છે. જેટલા પણ શ્રદ્ધાળુ આવે અને બધાને એકી હારે પંગતમાં બેસી અને પ્રસાદી લેવાની. તો આવો કંઈક મહિમા છે અમારા માલબાપાનો અને માલબાપાની કૃપા અને દયા છે કે અવિરત દર વર્ષે શ્રદ્ધાળુની અને ભક્તોની સંખ્યા વધે છે. અને માલબાપાના તો ઘણા બધા એવા પરચા છે. તો તમારી કંઈ ઈચ્છા હોય, મનોકામના હોય તો અચૂકથી માલબાપા પાસે માંગી લેજો. તમારી માનતા મન્નત માલબાપા તમારી પૂરી કરશે સો ટકા, કેમ કે અમારા તો ધાયરા કામ બાપાએ કર્યા છે. મારો તો અતૂટ વિશ્વાસ છે માલબાપા ઉપર. તો હાલો હવે જઈએ. અને વાતાવરણ એટલું સરસ હતું, ચારે બાજુ હરિયાળી, વરાપતિ અને આ માનવ મેદની જોઈને તો દિલ ખુશ થઈ ગયું. તો હાલો હવે જઈએ, માલબાપાના દર્શન કરીએ, આશીર્વાદ લઈએ અને તમને પણ દર્શન કરાવીએ. તો તમને આ વિડીયો ગમે ને તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. અને તમારા ગામમાં પણ કોઈ એવું મંદિર હોય કે જે પ્રખ્યાત છે, જ્યાં મેળો ભરાય છે, જેના ઘણા પરચા છે, તો એ નામ અને ગામનું નામ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો મળીએ, કન્ટિન્યુ આવી જ રીતના છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. જય માલ બાપા. કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
હાલો ફ્રેન્ડ, તો આપણે માલબાપાના મંદિરે પહોંચી ગયા છે. તો હાલો હવે જઈએ દર્શન કરવા અને ત્યાં તો ભીડ કેટલી છે એ તમને બતાવું. હાલો હવે ત્યાં જઈને તો વાત નહીં થાય ને અત્યારે મેળો જામ્યો છે ભરપૂર, કેમ કે આજે છે વરાપ. જો મેળાની જમાવટ છે જોરદાર અને પાર્કિંગ તો ક્યાં સુધી છે જો. તો હાલો આ બાજુ આપણે પછી આવશું, પેલા આપણે જઈએ દર્શન કરવા. અને આજ તો અમારા પાડોશી ભેગા થઈ ગયા છે, જો જૂના પાડોશી. જય શ્રી કૃષ્ણ. તો હાલો હવે જઈએ દર્શન કરવા. અને હવે અંદર ભીડ હશે એટલે વાત કદાચ નહીં થાય. હાલો અમારે ધારાબેને તો જો આવતા હોય તો રમકડા જ વેર ગયા. જો હાલો પેલા દર્શન કરી આવીએ પછી.
હાલો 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 હાલો. હે હાલો
પાણી પીવું, હાલો લઈ જાઓ, હાલો.
હાલો. જો આવો કંઈક મેળો છે. આ બાજુ છોકરાઓની બધી રાઈડ છે, જમ્પિંગ ચકેડી ને એવું બધું, અને ઘર વખરીની ઝીણી મોટી બધી વસ્તુ છે. હવે આગળ કેટલી છે જોઉં તમે, ભીડ ભીડ ભીડ. નાઇટવેર હલમ સલમ વસ્તુ છે જો અહીંયા તમારે જે જોઈએ એ બધું મળી જાય. પેલા નાનો મિની મેળો થતો કશે, હવે દર વર્ષે વધતું જાય બધું.
હાથ પકડ મારો.
હાલો, કટલેરીથી માંડીને વાસણ, કપડાં, સૂકા મેવા, મસાલા બધું છે.
ત્યાં જાય જાય.
હાલો, દસ દસ રૂપિયામાં છે બધું.
હાલો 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 હાલો. સારી કરી લીધી લાગે ધારા.
કઈ દીધું નહીં ને ખોટા ખોટા
તને કીધું તું મેળે મેળે જવાનું ને મેળે મેળે આવવાનું. ફરી આવ્યા ને મેળો?
તોય તને બેહાઈ ગયો.
હા, ચકેડી ન બેહાડી તને તાર પપ્પાએ? એને જ મેળો કહેવાય. મેળામાં જ કઈ લેવાનું ન હોય ધારા. નહીં, લેવાનું થોડું હોય બેન, ફરવાનું હોય ખાલી. તને નહોતી ખબર? ધારાબેન ના થઈ ગયો છે પપડ. તો હાલો, ટાઈમ થઈ ગયો છે ચાર ને દસ નો. કેટલી વાર? અઢી વાગે નીકળ્યા હતા સાહેબ.
હમ પંખો વધારે.
ભાઈ.
તો કલાક દોઢ કલાક મેળામાં ફરી આવ્યા, માલ બાપાના દર્શન કરી આવ્યા, તમને પણ દર્શન કરાવ્યા.
કેટલી કલાક ગાલશે આ મેળો?
કેટલી કલાક? આગળ છ વાગે પૂરો.
રાતે આઠ વાગે.
તો કેવી મજા આવી?
મજા તમને આવી,
કા તમને ન આવી?
ગરમી થતી હતી.
તો મેળામાં તો ગરમી જ થાય ને સાહેબ, ભીડ કેટલી હતી?
તમારે અંદર પાણી પીવું ને.
અત્યારે તો ભીડ એટલી હતી ને, હા, કે એની વાત પૂછો માં.
હા, મને પીવું.
તો અમે ગયા ત્યારે હજી ઓછી ભીડ હતી, હવે અત્યારે ભીડ વધવામાં જ છે. હાલીને એટલું માણા જાય છે ને મંદિરમાં એટલું માણા હતું, લાઈન તો છે ગેટ લગી હતી. અને આજ વખતે છે ને પાંચ સોમવાર છે, એટલે મેળાવાળાને એ ફાયદો થાય કે એક સોમવારનો વધારે મેળો થાય. કા સાહેબ, ચાર સોમવારનો મેળો હોય, આજ વખતે પાંચ સોમવાર મેળો રહેવાનો છે.
હમ હાલે.
ધારાબેન રાજી થઈ ગયા, મેળે મેળે જઈ આવ્યા. અમારે ધારાને આમ કઈ ખબર નથી પડતી કે મેળે જાવું કે મેળામાં ફરવું કે કા ગયા તો કે ગયા, આમ કહીએ ને એટલે માની જાય, ફોન લાવીએ ને એટલે એક ચકેડીમાં બેઠી આવી ગયું, કઈ લેવાનું કઈ નહીં, બધું જોઈ લીધું, નાટો મારી લીધો, થઈ ગયો મેળો.
હમ.
તો જો આમ હોવું જોઈએ, આમ મેળે મેળે જવાય. તમારા છોકરા કેમ મેળે જાય મને જરૂરથી કમેન્ટમાં કહેજો. કા ધારા? હમ તો હાલો હવે થોડીક વાર રહીને કાનાના ઈંડોરા સજાવીએ, સાહેબ જાય દુકાને ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે છ વાગ્યાનો અને ફાઇનલી કાનાજીના હિંડોળા સજાવીને તૈયાર કરી લીધા છે. અને આજે સજાવ્યા છે બંગડીના હિંડોળા. તો રાધાબેન કાનાજીને ઝુલાવે છે. તો હાલો તમે પણ દર્શન કરી લ્યો, આશીર્વાદ લઈ લ્યો અને કાનાજીને હિંડોળા ઝુલાવી લ્યો. તો કંઈક આ રીતના અમે આજે હિંડોળાનું ડેકોરેશન કર્યું છે. ધારાબેનનો આઈડિયો હતો કે આજે આપણે બંગડીના હિંડોળા સજાવીએ, કે બેન?
હમ.
તો કંઈક આ રીતના જો બંગડીના હિંડોળા સજાવ્યા છે, તો તમને કેવા લાગ્યા એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો.
પાછળ એક મોર પંખ હે.
હા, તો મસ્ત એવા કાનાજીએ વાઘાઈ પહેર્યા છે આજે નવા નવા, અને સરસ એવા હિંડોળા પણ સજાવીને તૈયાર કરી લીધા છે. તો હાલો તમે બધા દર્શન કરી લ્યો અને કમેન્ટમાં જરૂરથી મને કહેજો કે આજના હિંડોળા કેવા લાગ્યા તમને. આ અમારા ધારાબેનનો આઈડિયો હતો, એટલે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે.
હા, આજે મેં બી હિંડોળા કર્યા હતા.
હા, ધારાબેને ઘણી મદદ કરી હો.
મમ્મી, કેટલા રેત રેત થઈ ગયા હતા.
હમ હા, ગરમી ગરમી થઈ ગઈ હતી કા. તો હાલો હવે હું ઝુલાવી લઉં કાનાને.
મારું ટી શર્ટ હતું.
પેલા તું ઝુલાવી લે, હરખા ઝુલાવી લે. તો જો બહુ મસ્ત લાગે છે. ઝુલાઈ? હમ ધીમે ધીમે બસ.
મેં કીધું કે
ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા છ વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે, ધારાબેનને હોમવર્ક થઈ ગયું છે અને આવી ગયા છે હિંડોર હિંચકા ખાવા. જો કેટલી ફૂલમ ફાસ હિંચકે છે. ધારા લાગી જાય દીકરા. ધારાને મારે જેમ હિંડોરો એવો ગમે ને કે એની વાત પૂછોમાં. તો હાલો તમે બધા અમારી ઘરે હિંડોરે હિંચકા ખાવા. કા ઘરે? તો હાલો, હમણાં સાત સવા સાત વાગે સંધ્યાના દીવાબત્તીનો ટાઈમ થઈ જાય, તો દીવાબત્તી કરીએ, પછી વિચારીએ બાકીના કંઈ કામ હોય તો એ કરીએ. આજે રસોઈ તો કરવાની છે નહીં, કાલે રજા હતી ને આજે રજા છે, કેમ કે મારે સાહેબને છે સોમવારનો ઉપવાસ, તો ફરાળ છે, તો ફરાળ કરવાની કંઈ ઈચ્છા નથી. રાતના એક મસ્ત મસાલાવાળી ચા બનાવી અને હું સાહેબ એક એક રકાબી પી લે એટલે અમારે ફરાળ થઈ ગયું, હાલશે.
મમ્મી
અને ધારાબેનને બપોરનું પડ્યું ગરમ કરી દઈશ એટલે હાલશે. તો હાલો હવે વાતું નથી કરવી, કેમ કે ધારાબેનને ટીવી જોવાનો ટાઈમ થઈ ગયો છે ને આજથી એક નિયમ કર્યો છે કે એક કલાક જ ધારાને ટીવી જોવાની, છ થી સાત અથવા સાતથી આઠ, જે ટાઈમ એને અનુકૂળ આવે ને જે કાર્ટૂન જોવા હોય એ પ્રમાણે, પણ એક કલાક જ.
હું
હમણાં ધારા બહુ જ છે ને ટીવી જોવે છે, એટલે આજથી આ નિયમ કર્યો છે. તમને આ નિયમ મેં કર્યો એ ગમ્યો કે નહીં મને જરૂરથી કમેન્ટમાં કહેજો કે મેં આ કામ કર્યું બરાબર કર્યું કે નહીં, કે નિયમ કરી નાખ્યો એક કલાકનો, બરાબર ને?
હા,
કેમ કે પછી ભણવામાં ધ્યાન નથી રહેતું, કોઈ કામમાં ધ્યાન નથી રહેતું, ટીવી ટીવી ને ટીવી, એટલે બહુ કોઈ વસ્તુ અતિશય સારી નથી, એટલે એના હિસાબે આ નિયમ કરી નાખ્યો છે. તો આ નિયમ તમને કેવો લાગ્યો એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. ને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઇબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો.
કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
નાનો મારો વિડીયો કેવો લાગશે.
તો ફરી પાછી કાલ મળીશ એક.
હું કાલ મળીશ એક નવા વિડીયો સાથે.
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને ટાટા.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ અને જય શ્રી રામ.